ભાવનગરમાં ઉતરાયણના તહેવાર દરમિયાન ઇજાગ્રસ્ત થતા પક્ષીઓ માટે કરુણા અભિયાન બે હજાર પચીસ સારવાર કેન્દ્ર અને રિસીવ સેન્ટર ઊભું કરવામાં આવ્યો છે. શહેરમાં વન વિભાગ તેમજ વિવિધ એનજીઓ દ્વારા પક્ષીઓના સારવારના સાત સેન્ટર તૈયાર કરવામાં આવ્યા છે, જે Victoria Park, Royal Nature Club, Ghogha Jakatnaka સહિતના વિસ્તારમાં છે. સાથે જ નાગરિકોને અપીલ કરવામાં આવી છે કે સવારે નવ વાગ્યા પછી સાડા પાંચ વાગ્યા પહેલા પતંગ ઉડાડે, જેથી પક્ષીઓ ઇજાગ્રસ્ત ન થાય.
સરકારશ્રી દ્વારા જે કરુણા અભિયાન દસથી વીસ જાન્યુઆરી સુધી ચલાવવામાં આવે છે, તેમાં ભાવનગર રેન્જ હેઠળ આવતા વિસ્તારમાં કુલ આઠ સેન્ટરો કરુણા અભિયાન અંતર્ગત ઊભા કરવામાં આવેલા છે, જેમાં બે સારવાર કેન્દ્ર અને આ છ કલેક્શન સેન્ટર, કુલ આઠ સેન્ટરો છે. મુખ્યત્વે વિક્ટોરિયા પાર્ક અને પશુ દવાખાનું નવાપરા, આ બંને સારવાર કેન્દ્ર છે. આસપાસના વિસ્તારમાં જ્યાં પણ તમને પક્ષીઓ ઘાયલ થયેલા જોવા મળે તો નજીકના સારવાર કેન્દ્ર સુધી અથવા તો કલેક્શન સેન્ટર સુધી પહોંચાડવા ન્યૂઝ માધ્યમથી અપીલ છે.
અને જે અહીંયા પક્ષીઓ આવે છે જેને આપણે જનરલ એનેસ્થેસિયા ઉપર સારવાર આપીએ છીએ. ત્યારબાદ અહીંયા આપણે તેના અમુક હેબિટેશન સેન્ટર, હેબિટેટ સેન્ટર બનાવેલા છે, એને આપણે ત્યાં શિફ્ટ કરીએ છીએ. ત્યારબાદ બાર દિવસ સુધી ફોલોઅપ લઈ અને મોટાભાગના પક્ષીઓને આપણે રિલીઝ કરી દઈએ છીએ અને જે પરમેનન્ટ ડેમેજવાળા પક્ષીઓ હોય છે એને પછી આપણે ઝૂ ખાતે મોકલાવતા હોઈએ છીએ.